સુરતના કડોદરા વિસ્તારમાં એસએમસી કમ્યુનિટી હોલમાં એટલાન્સ ક્લબ અને પારસ્પરણિક ગ્રુપ દ્વારા એટલાન્ટ ક્લબ ઇન્વેસ્ટર્સ મીટનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા દમણથી પાંચ કિલોમીટરના અંતરે એટલાન્સ ક્લબ સાકાર પામ્યો છે ત્યારે આ ક્લબમાં મેમ્બરશિપ માટે ઇન્વેસ્ટર્સ મીઠ્યો જઈ હતી આ અંગે એટલાન્ટ ક્લબના રવિકાંતભાઈ કેરળિયાએ જણાવ્યું હતું કે મારા એટલાન્સ ક્લબમાં બે હજાર ચારસો મેમ્બર જ અવેલેબલ છે આનાથી વધારે કોઈ પણ અવેલેબલ નથી અને આ ફક્ત પ્રાઇવેટ ગ્રુપ છે જેમાં નોન મેમ્બર ક્લબની અંદર અલાઉડ નથી એટલાન્સ ક્લબમાં વિવિધ સુવિધાઓ સર્ચ કરવામાં આવી છે એકાવનથી વધારે સુવિધાઓ ક્લબના મેમ્બરોને આપવામાં આવશે જેમાં નાના બાળકોથી લઈ વૃદ્ધ લોકો લોકોની તમામ સુવિધાઓ અહીં મૂકવામાં આવી છે આ સાથે અમારા ક્લબમાં મુખ્ય સુવિધા ડેસ્ટિનેશન વેડિંગ છે ઇન્ડોર ગેમ આઉટડોર ગેમ રિલેક્સ એમ્યુનિટી વોટરફુલ સહિત વિવિધ સુવિધાઓ સજ્જ કરવામાં આવી છે ક્લબમાં મેમ્બરશિપ લેવા બે લાખ એકાણું હજાર રૂપિયા મેમ્બરે ચૂકવવા પડશે આ ક્લબ દમણથી પાંચ કિલોમીટરના અંતરે છે મારું નામ બાબુભાઈ રબારી છે હું પારસમણી ગ્રુપનો એમડી છું હા અમારો એટલાન્ટિક ગ્રુપનો કાર્યક્રમ રાખ્યો છે અને એની સંપૂર્ણ માહિતી મારા મિત્ર એટલાન્ટિક ગ્રુપના જી રવિકાંત કારડિયા આપ મારું નામ રવિકાંત ખેરડિયા છે હું એટલાન્ટિક ક્લબને પ્રેઝન્ટ કરું છું કોવિડ 99 એકવાર મારા ક્લબમાં ફક્ત ને ફક્ત ચોવીસો નવ્વાણું મેમ્બર્સ જ અવેલેબલ છે. મારું જે ક્લબ છે એટલાન્સ ક્લબ. એટલાન્સ ક્લબની એક મોટી ખાસિયત છે જે ફક્ત ચોવીસો નવ્વાણું મેમ્બર્સ જ એલોટ કરશે. નોન મેમ્બર ક્લબની અંદર અલાઉડ નથી. હા એક વસ્તુ છે કે દરેક વ્યક્તિ એઝ અ ગેસ્ટ બહારના વ્યક્તિને મિત્ર સર્કલ ને ફેમિલી મેમ્બર્સ ને લાવી શકે છે. પણ ચોવીસો નવ્વાણું સિવાયના કોઈ પણ ફેમિલી કોઈ વ્યક્તિને ક્લબની અંદર પ્રવેશ આપવામાં આવશે નહીં એટલે આ જે મારું ક્લબ છે એ ફક્ત ચોવીસો નવ્વાણું વ્યક્તિ એટલે ચોવીસો નવ્વાણું પરિવાર માટેનું એક પ્રાઇવેટ ક્લબ છે મારા ક્લબમાં ફિફ્ટી વન પ્લસ ફેસિલિટીઝ ઈટ મીન્સ એમિનીટીઝ ફિફ્ટી વન પ્લસ એમિનિટીઝ છે જે ઘણી બધી વધારે ખેંચ છે અને એમ્યુનિટીઝની વાત કરું તો મારા ક્લબમાં એક બાળકનો અવેલેબલ છે એમ્યુનિટીઝના પણ ઘણા બધા પ્રકાર હોય છે જેમાં એવું કહી શકાય કે ઇન્ડોર ગેમ્સ આઉટડોર ગેમ્સ વોટરફોન એમ્યુનિટીઝ રિલેક્સેશન એમ્યુનિટીઝ ફિટનેસ એમ્યુનિટીઝ એના સિવાય સૌથી મોટી એમ્યુનિટીઝ છે જેને આપણે એવું કહી શકીએ કે વેડિંગ એન્ડ એમિનિટીઝ મારા ક્લબમાં ડેસ્ટિનેશન વેડિંગ પણ અવેલેબલ છે આવી ઘણી બધી પ્રકારની એમિનિટીઝ મારા ક્લબમાં અવેલેબલ છે જેની ટોટલ ક્વોન્ટિટી આપણે ગણીએ તો ફિફ્ટી વન પ્લસ એમિનિટીઝ આપણે ત્યાં અવેલેબલ છે મારી મેમ્બરશિપ ફક્ત હાલ હાલમાં બે લાખ એકાણું હજાર પ્લસ પાંચ ટકા જીએસટી લાગે છે એટલે બે લાખ એકાણું હજાર માં અમે મેમ્બરશીપ એલોટ કરીએ છે અને તે પણ બે લાખ એકાણું હજાર કોઈ પણ વ્યક્તિ એ એક સાથે ચુકવવાના નથી તેના માટે આપણે ઈઝી ઈએમઆઈ પણ અવેલેબલ છે જે ફક્ત જે વ્યક્તિને ઇન્ટરેસ્ટ હોય તે ફક્ત પાંચ ના મહિને ઈએમઆઈ પે કરીને ને મારા ક્લબ ની મેમ્બરશીપ લઈ શકે છે મારું ક્લબ જે છે તે ઉદવાડા મોજે કિકરલા કોલક નદી જે દમણ થી ફક્ત પાંચ કિલોમીટર ના અંતરે છે વાપી થી તેર કિલોમીટર ના અંતરે છે સિલવાસા અને વલસાડ થી સિમિલર છે અઠ્યાવીસ કિલોમીટર ના અંતરે છે સુરત થી એકસો ને દસ કિલોમીટર ના અંતરે છે અને મુંબઈ થી એકસો ને અઠ્યાસી કિલોમીટર ના અંતરે છે મીન વાઇલ કેવા એ માંગુ છું કે મારું ક્લબ જે છે તે બરોડા અને મુંબઈ ની સેન્ટર માં છે

પ્લસ એક વખત બેન્કવિટ હોલ જે ઘરે ઘરના મેમ્બરના રિસેપ્શન જેવો મોટો પ્રસંગ કરી શકે છે અને એક દિવસનો પાર્ટી લોન કે જ્યાં પોતાના પરિવારના કોઈ વ્યક્તિના લગ્ન જેવો મોટો પ્રસંગ થઈ શકે છે મતલબમાં બે દિવસનું ડેસ્ટિનેશન વેડિંગ ક્લબ તરફથી આજે હું ફ્રી ઘોષિત કરું છું જેમાં બંને દિવસે પચીસ રૂમ એકોમોડેશન દરેક વ્યક્તિ ને હું આજે ફ્રી આપું છું એ આજે એટલાન્સ ક્લબ તરફથી હું ફ્રી ઘોષિત કરું છું